થન કેણે બોલાવિ લોબરીયા શોકમાં, થન કેણે બોલાવિ લોબરીયા શોકમાં. મેળો જોવા આવી રે લોબરીયા શોકમાં, મેળો જોવા આવી મુ લોબરીયા શોકમાં.
તું મન કે થાર હું જોવે? અરે બોલ, હું જોવે થાર? માર બીજું કોઈ નહીં જોઈતું, ઉધરો જોવે, ઉધરો. અલા સવા.
હા.
જુદો રહીએ, જુદો રોટી ખાઈએ, એવો સપનો જોવાનો છોડી દેજે. તો કે ઓણા વરહાતની ચૂલામાં આગ ફૂંકતે ફૂંકતે થાર ફોંડામાં હેડો ને જાય, પણ આગ નહીં બળે. હા તો પાયો, એક તો મુ તો હમણાં ખેર હો થાકો. લે દે નું લે દે ને પાછું ને પાછું મોટું થાય.
इतनी जल्दी क्या है? अभी तो मैंने स्टार्ट किया है।
અરે કાળી, તું તો કહે છે કે વેગો વેગો મજૂરીએ જાય એમ, પણ હું કરીને જાઉં? મજૂરીએ જાઉં તો થાર પેલો પોટો હે મુસાળો એ રીહે બળે. પાયો, દારૂ પી પીને તો આપે કુટાળા કરીએ ને પેશન્ટ આપણ બૈરું આપણ મેલીને જાતું રહે ને પાછા આપે કેવું ગીત ગાઈએ? મન મેલી મોજા કે ગોડી, લકડ હું તે ફ્રાડે જઈને રહું એમ. હા તો પાયો, આપે મા બાપ પેડા આવીએ એ તણ જુદા રહેવાની સેતાવે ને જુદા રહીએ એ તણ મા બાપની સેતાવે.